વડોદરા શહેરના ગોરવા સ્થિત મધુનગર વિસ્તારમાં આવેલા ટીપી 55 રોડ પર નડતરરૂપ કાચા પક્કા મકાનો પર આજે ફરી દબાણ શાખાએ કામગીરી હાથ ધરી હતી. શહેરની વિકાસ યોજનાને ગતિ આપવાના ભાગરૂપે મધુનગરથી કેનાલ રોડ સુધીની આખી લાઇનમાં આવેલ અનધિકૃત બાંધકામો દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા, ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એમજીવીસીએલ ટીમ તથા ફાયર બ્રિગેડ તૈનાત રહ્યું હતું. તમામ વિભાગોની હાજરીમાં કામગીરી સુવ્યવસ્થિત અને શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી.
हाँ, तो डबल इंजीनियरिंग में है तो इनका अलग कार्ड है। वो क्या? हाँ, वही दिखाओ ना। हाँ, गेट पास दिखाओ। तो कितने दिन का वैलिड होता है ये? 26 तक का। तो इनको किसी कॉन्ट्रैक्टर ने हायर किया? 22 साल हो गए। तो बच्चे बच्चे सब यहीं पे हैं?
बच्चे हैं अभी सब नौकरी
नौकरी यहीं पे करते हैं? और घर का कैसे है? ये जगह किसकी है?
ये तो हम तो खाना खाने गए अंदर से हम।
नहीं, आप इनके साथ रहते हो?
नहीं।
अच्छा, आप यहाँ खाना खाने आए हो?
ये खाना खाने ये मेरा वो आधार कार्ड।
સરોજબેન, ક્યાંથી આવ્યા છો?
કોયલી રહીએ.
ના, કોયલી તો નહીં આવો. મૂળ ક્યાંના છો?
હું નડિયાદની છું, મારા ઘરવાળા કર્ણાટક.
કર્ણાટકના છે?
ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા. તમે તો પાટીલ સરનેમ લખો છો, તો મહારાષ્ટ્રના છો?
પાટીલ.
મૂળ ક્યાંના?
મધરપુર.
હા?
અરે, બબલાટ.
બબલાટ ક્યાં આવ્યું?
કર્ણાટકમાં.
કર્ણાટકમાં આવ્યું. કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
એ તો બહુ વર્ષો થઈ ગયા.
બહુ વર્ષ. બાળકો છે તમારે?
હા, એક.
અચ્છા, એક છોકરો. બંને અહીંયા જ રહે છે?
ના, છોકરી સાસરે છે.
તો શું અહીંયા?
વહીવટી વોર્ડ નંબર 8માં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તાથી કેનાલ તરફ જતા રોડ પર ટીપી 55 એ 24 મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, ગોરવા પોલીસ સ્ટેશનનો staff, fire, street light, medical, MGVCL બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી 55 એ 24 મીટર રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આશરે કેટલા યુનિટ તોડવામાં આવશે?
લગભગ યુનિટ તો દરેક ઘર જોતા જઈએ છીએ તો છે 24 મીટર રસ્તા રેસામાં આવતા, અને હાલ અપ ટુ કેનાલ સુધી રોડ ખોલવામાં આવશે.